ગુરુ અને સદગુરુ વચ્ચેનો તફાવત શું છે? ગુરુ તો જીવનમાં અનેક ઘણા હોય છે. જુઓ, જન્મની સાથે તો પહેલાં માતા ગુરુ છે. જે જે જોઈતું ખાવા પીવા વગેરે માતારૂપી ગુરુ આપે છે. પછી પિતા ગુરુ છે. જે જે વસ્તુમાં ધનની જરૂર પડે છે તે પિતાજી આપે છે. પછી આચાર્ય ગુરુ સ્કૂલમાં વેદ કે ભૌતિક જ્ઞાન આપે છે, તે સર્વે ગુરુ છે. પરંતુ સદગુરુ તો સંસારના વ્યવહારનું જ્ઞાનને ભૂલાવે છે અને બધું જ છોડી શરીરમાં જે નાભીમાં ઉતરવાનું જ્ઞાન આપે છે, તે સદગુરુ વડે મનુષ્યનો ઉદ્ધાર થાય છે. હે અર્જુન, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે ઉત્તમ છે, કારણ કે હે અર્જુન, સર્વે સંપૂર્ણ કર્મો પદાર્થમાં જ્ઞાનમાં સમાઈ જાય છે. હે અર્જુન, એ જ્ઞાન પામ્યા પછી તું ફરી મોહ નહીં પામે અને તે જ્ઞાન વડે સર્વ પ્રાણીઓમાં તું પહેલાં પોતામાં અને પછી મારામાં જોઈશ. જો તું બધા પાપીઓથી પણ વધારે પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાન વડે નિસંદેહ સર્વ પાપને તું તરી જઈશ. જેમ પ્રજ્વલિત અગ્નિ સર્વે લાકડાને બાળે છે, તેમ જ્ઞાન અગ્નિ સર્વે કર્મોને બાળે છે. આ ગીતા અધ્યાય 4 શ્લોક 33થી 37માં પુરાવો છે. તો માતા, પિતા અને ગુરુ કોણ છે? ગુરુ તે પરમાત્માની મૂર્તિ છે, પિતા પ્રજાપતિની મૂર્તિ છે, માતા ધરતીની મૂર્તિ છે અને પોતાના ભાઈઓ પોતાના આત્માની મૂર્તિ છે. આમ તેઓ સર્વે દેવતારૂપ છે, તેથી તેમનું અપમાન ન કરવું. માતા તે પૃથ્વીની મૂર્તિ છે અને માતા પૃથ્વીલોકનું સુખ આપે છે. પિતાની સેવાથી સ્વર્ગનું સુખ મળે છે અને ગુરુની સેવાથી મનુષ્યને પરમાત્માને પામે છે. તેમની સેવા વિના બધું વ્યર્થ છે. એ ત્રણેયની સેવાથી સર્વધર્મના સંસ્કાર પામે છે અને જે અજ્ઞાની તેનું જે માનતો નથી, જે માન ફાવે તે કર્મકાંડ કરે છે, તેનું ફળ મળતું જ નથી. તે ત્રણેયને જીવતા હોય ત્યાં સુધી બીજું કાંઈ જ ધાર્મિક આચરણ સ્વતંત્ર રીતે તેમની આજ્ઞા વિના કરવાનું નથી. તેમને બધું જ જણાવવું, તેમની સેવા એ જ પરમ ધર્મ છે. આ મનુસ્મૃતિ પાના નંબર 39, 40 અને શ્લોક નંબર 226, 237માં પુરાવો છે.